જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આરોગ્ય શાખા અમરેલીની સૂચના અનુસાર જિલ્લા આરોગ્ય શાખા સંચાલિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબી દ્વારા રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજાયો. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આરોગ્ય શાખાની સૂચના જિલ્લા આરોગ્ય શાખા સંચાલિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબી દ્વારા રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ અંતર્ગત ટીંબી ગામમાં તમાકુ વિક્રેતાઓ પાસેથી દુકાને દુકાને જઈને તમાકુ વિક્રેતાઓ પાસેથી તમાકુ નિયંત્રણ કાયદા હેઠળ દંડ વસૂલ કરેલ, જેમાં ટીંબી આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર બ્યુરો ચીફ જુનેદ મંસૂરી.
મનીષ કેશુભાઈ વાઢેર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબી. આજ રોજ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાયદા હેઠળ ટીંબી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ટીંબી ગામની અંદર તમાકુ નિષેધ અંતર્ગત દંડ વસૂલ કરવામાં આવેલો અને અઢાર વર્ષથી નીચેના કોઈ પણ વ્યક્તિઓ તમાકુનું વેચાણ કરતા હોય તો તેમની સૂચના આપવામાં આવેલી અને શાળાની આસપાસ કોઈ પણ પ્રકારની દુકાનોની અંદર તમાકુ કે તમાકુની કોઈ પણ બનાવટ ના વેચાણ થાય તે માટે ગ્રામજનોને અને તમાકુના વિક્રેતાઓને જાણ કરવામાં આવેલી.